નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા ગોન્દ્રા વિસ્તારમાં ફોર વ્હીલ ગાડીમાં આકસ્મિક આગ લાગતા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાઈ. ગોધરા શહેરના ગોન્દ્રા વિસ્તારમાં આવેલ ઈદગાહ મસ્જિદની બાજુમાં આજે વહેલા 4 વાગ્યાની આસપાસ એક ફોર વ્હીલ ગાડીમાં આકસ્મિક આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી, જેથી આજુબાજુના લોકોએ તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડ જાણ કરી અને ગોધરા ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ફોર વ્હીલ સેન્ટ્રો કાર ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. સદનસીબે આગ લાગવાના બનાવમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી. આજે વહેલી સવારે 4 વાગ્યાની આસપાસ ગોધરા શહેરના ગોંદ્રા વિસ્તારમાં આવેલ ઈદગાહ મસ્જિદની બાજુમાં એક four wheel Santro car park કરીને મૂકી રાખી હતી, ત્યારે સેન્ટ્રો કારમાં આકસ્મિક આગ લાગતા આજુબાજુમાં દોડધામ સાથે અફડાતફડીનો માહોલ સર્જાયો. જોતજોતામાં આગે પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ગણતરીની કલાકોમાં બળબડ બળીને રાખ થઈ ગઈ હતી. આજુબાજુના સ્થાનિક લોકોએ તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરી, જેથી ફાયર બ્રિગેડના જવાન ભાવેશ ઠાકોર અને સતીશ ડાંગી તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચીને સેન્ટ્રો કાર ઉપર અડધો કલાક સુધી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. આગના બનાવમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી. આગ કાબૂમાં આવતા આજુબાજુના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.